જય માતાજી, જય સુરપુર દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર the શિવલોકમાં. તો મિત્રો, આજે આપણે વૈશાખ મહિનાની અને અમાવસના નિમિત્તે સુરાપુરા દાદાના દર્શન કરીએ મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખીને વીડિયો શેર પણ કરજો મિત્રો. તો મિત્રો, સુરાપુરા ધામ ભોળાદ એ અમાવસનું પણ ખૂબ જ મોટું માધ્યમ છે મિત્રો, અને હજારો લોકોની સંખ્યામાં દાદાના દર્શને આવે છે મિત્રો. તો આપણે પણ સુરાપુરા દાદાના દર્શન કરીએ અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખીને વીડિયો શેર કરજો મિત્રો, જેથી કરીને અન્ય ભક્ત પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે મિત્રો. તો મિત્રો, આમ તો સુરાપુરા ધામ ભોળાદ સોમવારે અને મંગળવારે તો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે મિત્રો, પણ સાથે જ અમાવસનું પણ એવું જ માધ્યમ છે મિત્રો, જે તમે જોઈ શકો છો. આજે પણ હજારોની સંખ્યામાં લોકો દાદાના દર્શને આવ્યા છે મિત્રો, અને આ બધું શેડ નીચે આરામ કરી રહ્યા છે મિત્રો. તો સાથે જ અહીં પ્રસાદી અને ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, આ બાજુ લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, સુરાપુરા ધામ ભોળાદ આજે ભક્તિના આસ્થાનું મોટું સ્થાન બની ગયું છે મિત્રો, અને અહીં રોજે રોજ હજારોની સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે અને પ્રસાદી પણ લે છે મિત્રો. અને આવી જ રીતે મંદિર પણ દાદાનું ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે મિત્રો. સાથે જ અહીં વ્યસન મુક્તિનું પણ ખૂબ જ મોટું અભિયાન ચાલે છે મિત્રો, જેમાં સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન દાનભા બાપુની પણ હાજરી હોય છે મિત્રો, જેમાં જાહેર સભા પણ હોય છે મિત્રો. દાનભા બાપુ દાદાના ભક્તોનું સંબોધન પણ કરે છે મિત્રો. તો તમે પણ કોઈ વ્યસન મુક્ત માટે આવવા માંગતા હો તો જેમાં કોઈ બુકિંગની પણ જરૂર નથી મિત્રો. તો તમે સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન આવી શકો છો. તો સુરાપુરા દાદાની સાથે જ તમને દાનભા બાપુના પણ દર્શન થશે મિત્રો.
તો મિત્રો, આજે અમાવસના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા મિત્રો. સાથે જ પ્રસાદી લઈને હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગ તરફ. અને તમે જોઈ શકો છો, ખૂબ જ વિશાળ જગ્યામાં દાદાના સાનિધ્યનું પાર્કિંગ આવેલું છે મિત્રો. તો આપણે પણ ગાડી સાઈડમાં પાર્કિંગ કરીને દાદાના દર્શન કરવા જવું મિત્રો, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે. તો મિત્રો, આજે વૈશાખ મહિનાની અમાવસ નિમિત્તે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા મિત્રો. સાથે જ આપણે દર સોમવારે અને મંગળવારે દાદાનો બ્લોગ આવે છે મિત્રો, તો એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો શેર કરજો. કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. તો ફરી મળીએ. જય દાદા, જય માતાજી.